મોરબી નગરપાલિકામાં વેરાની ભરપાઈ ન કરનાર અઢાર આસામીઓની મિલકત આગામી દિવસોમાં જપ્ત કરાશે. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ અંતર્ગત અઢાર આસામીઓ દ્વારા મોટી રકમના વેરાની ભરપાઈ ન કરતા તેમની મિલકતો આગામી દિવસોમાં જપ્ત કરવા સુધી અને હરાજી કરવાની નોટિસ નગરપાલિકા દ્વારા આપવામાં આવી હોવાની માહિતી નગરપાલિકાના ચીફ ઓફિસર કુલદીપસિંહ વાળા દ્વારા સોમવારે બપોરે ત્રણ વાગ્યે આપવામાં આવી છે.
અઢાર લોકોને આપ સૌ વિદિત છો એમ જાહેર નોટિસ આપીને જણાવવામાં આવ્યું છે કે તમે તમારો વેરો ભરી જાઓ, નહીંતર અમે જપ્તીની કાર્યવાહી કરશું. આવા એક લાખથી ઉપરના જે એમના વેરા બાકી છે એવા સાડી ચારસો જેવા આસામીઓને અમે નોટિસો આપી છે અને હવે એમની જે જાહેરમાં જે આપણે નોટિસ આપતા હોઈએ, નોટિસ આપીને પછી હરાજી અને જપ્તીની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી વસૂલાત થઈ?
અત્યાર સુધી દસ કરોડની વસૂલાત થઈ છે. હાલની તારીખે પણ નોટિસ આપવાનું કામ ચાલુ છે. અમારી અત્યાર સુધી અઠ્યાવીસ ટકાની વસૂલાત થઈ છે. અમારી વધુમાં વધુ સિત્તેરથી એંસી ટકાની વસૂલાત આ માર્ચ સુધીમાં કરવાની ગણતરી છે. ગયા વર્ષની જે જપ્તી કાર્યવાહી આપી છે, કરી છે, એ લોકો જો હવે નહીં ભરે તો અમે આગળ હરાજીની કાર્યવાહી કરશું અને આ લોકોને શું કહેવાય, શું ત્રીસ દિવસમાં શું કહેવાય, આગળ જપ્તીની કાર્યવાહી કરવામાં.
આવા સાહેબ, કેટલા આસામી છે જેની જપ્તી થઈ?
સાડી ચારસો છે.